ગાંધીનગર ખાતે ચિલ્ડ્રન રિસર્ચ યુનિવર્સિટીના 15મા સ્થાપના દિવસ નિમિત્તે બાળ વિકાસ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર ગાંધીધામની બાલવાટિકાને એવોર્ડ પ્રફુલભાઈ પાનસેરિયાના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા. ગાંધીનગર બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. બાળ વિકાસ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર ગાંધીધામની બાલવાટિકાને ગિજુભાઈ બધેકા એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ગાંધીનગર ખાતે ચિલ્ડ્રન રિસર્ચ યુનિવર્સિટીના 15મા સ્થાપના દિવસની ઉજવણી પ્રસંગે રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ્લ પાનસેરિયાની પ્રેરક ઉપસ્થિતિમાં આ એવોર્ડ સન્માનિત કરવામાં આવ્યો હતો. ખાસ કરીને સમારોહમાં ગુજરાત યુનિવર્સિટીના પ્રોફેસર પી.એન. ગજ્જર દ્વારા નરેન્દ્ર મોદીના પ્રેરણાત્મક વ્યાખ્યાનમાળા યજ્ઞ હેઠળ વ્યાખ્યાન આપવામાં આવ્યું હતું. સાથોસાથ ભારત 2047 સુધીમાં વિશ્વગુરુ બનવા આગળ વધી રહ્યું છે, ત્યારે દરેક શિક્ષકે આજના બાળકને આવતીકાલનું ભવિષ્ય બનાવવા પૂરતો પ્રયત્ન કરવો પડશે તેવી પણ અપીલ કરી હતી અને માતા પિતા પણ આ અભિયાનમાં સહભાગી થાય તેવી અપીલ કરી હતી. કાર્યક્રમમાં બાળ ઉછેર, બાળ કેળવણી, બાળ વિકાસ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર ગાંધીધામની સરસ્વતી શિશુ મંદિર બાલવાટિકાને ગિજુભાઈ બધેકા એવોર્ડથી મંત્રીશ્રીના હસ્તે સન્માનિત કરી રૂપિયા 1 લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. ઉપરાંત જીસેટ પરીક્ષા પાસ કરનાર અને શોધ શિષ્યવૃત્તિ મેળવનાર વિદ્યાર્થીઓને મંત્રીશ્રીના હસ્તે સ્મૃતિચિહ્ન આપવામાં આવ્યું હતું. ચાર શિક્ષકોને પણ મંત્રીશ્રીએ સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથોસાથ આ કાર્યક્રમમાં કુલપતિ સંજય ગુપ્તા, કુલસચિવ અમિત જાની સહિત ચિલ્ડ્રન રિસર્ચ યુનિવર્સિટીના સભ્યો, અધિકારીઓ, કર્મચારીઓ અને બાળકો ખાસ હાજર રહ્યા હતા.